જે લોકો બિઝનેસ કરે છે ને, નાનો હોય કે મોટો હોય, તો એ લોકો જ્યારે લોન લેવા જાય છે ત્યારે ઘણા બધા ઓપ્શન આવતા હોય છે કે મોર્ગેજ લોન છે, બિઝનેસ લોન છે, CC OD પણ એક ટર્મ્સ આવે છે. જે લોકો માને છે ને કે બિઝનેસ લોનમાં CC અને OD બંને એક જ વસ્તુ છે, નહીં, છે વસ્તુ એક જ, પણ માઇનોર ડિફરન્ટ છે. તો એના માટેનું વાત કરીશ આ વિડીયોમાં. જેટલું મને નોલેજ છે, જેટલું મને ખબર છે એ હું તમને શેર કરીશ. મિત્રો, આ વિડીયો નોલેજેબલ લાગે, તમને સારો લાગે, માહિતીવાળો લાગે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને કોઈ પણ તમને સવાલ હોય, ડાઉટ્સ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ. તમારો બિઝનેસ સ્મૂથ ચાલે છે, ગ્રો કરશે અને કેશ ફ્લોનું ટેન્શન નહીં હોય, જો તમને સાચી કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ CC ઓડીની સમજ હોય તો. કે બિઝનેસમેનને હંમેશા પૈસાની જરૂર હોય છે, પણ કયું ઓપ્શન બેસ્ટ છે, CC કે OD? કઈ રીતે એપ્લાય કરવું, કઈ બેંક ફાસ્ટ એપ્રુવલ આપશે, કેવી રીતે હિડન ચાર્જીસથી બચવું, એ દરેક વાત કરીશ આ વિડીયોમાં. શું છે કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ, જેને CC એટલે કેશ ક્રેડિટ, OD એટલે ઓવરડ્રાફ્ટ. કેશ ક્રેડિટ એ વર્કિંગ કેપિટલ માટે બેસ્ટ છે. બેંક તમને બિઝનેસ સ્ટોક કે રિસીવેબલની અગેન્સ્ટમાં પૈસા આપે છે. CC એક રિવોલ્વિંગ ક્રેડિટ ફેસિલિટી છે, એટલે કે તમારા બિઝનેસની જરૂરત પ્રમાણે પૈસા વિડ્રો અને રીપેમેન્ટ કરી શકો છો. દાખલા તરીકે તમારો બિઝનેસનું ટર્નઓવર પાંચ કરોડ છે અને સ્ટોક તમારી પાસે એક કરોડનો છે, તો તમને બેંક પંચોતેર લાખ સુધીની CC લિમિટ આપી શકે છે. ઓવરડ્રાફ્ટની વાત કરું તો એ શોર્ટ ટર્મ બિઝનેસ નીડ માટે હોય છે, જે તમારા કરંટ એકાઉન્ટની ક્રેડિબિલિટી ઉપર પૈસા મળે છે. તમને કોલેટરલ વિના OD મળી શકે છે, પણ બધા કેસીસમાં નથી મળતી, અમુક કેસીસમાં જ મળે છે. તમારા એવરેજ બેંક બેલેન્સ, ટ્રાન્ઝેક્શન અને બેન્કિંગના હિસ્ટ્રીના ઉપર ડિપેન્ડ કરે છે. દાખલા તરીકે તમારું મંથલી ટર્નઓવર છે પચાસ લાખ રૂપિયા, તો તમને બેંક દસ લાખ સુધીની OD આપી શકે છે. તો બેઝિક ડિફરન્સની વાત કરું CC ઓડીની, પર્પઝ શું હોય છે કે સીસીનો પર્પઝ વર્કિંગ કેપિટલ ફાઇનાન્સ અને ઓડીનો purpose short term cash requirement માટે. એલિજિબિલિટીની વાત કરું ને તો CC માટે તમારા સ્ટોક, રિસીવેબલ કે ટર્નઓવરના બેઝ ઉપર આપે છે અને ઓવરડ્રાફ્ટ તમારા બેન્કિંગ ટ્રાન્ઝેક્શન અને ક્રેડિબિલિટીના આધારે આપે છે. કોલેટરમાં સીસીમાં તમારો સ્ટોક હોય છે, જે ઓડીમાં પ્રોપર્ટી અથવા કોઈ સિક્યુરિટી અગેન્સ્ટમાં પણ આપતું હોય છે. ઇન્ટરેસ્ટ રેટની વાત કરું તો નવથી અઢાર ટકા સુધીના રેટ ઓફ ઇન્ટરેસ્ટ લાગતા હોય છે. લિમિટની વાત કરું તો સીસીમાં તમારો સ્ટોક અને રિસીવેબલ આઇટમ હોય ને એના બેઝ ઉપર ફ્લક્ચ્યુએશન થતું હોય છે દર મહિને, અને જ્યારે ઓવરડ્રાફ્ટમાં એવરેજ મંથલી બેલેન્સ ઉપર અથવા તમારી ફિક્સ લિમિટ બાંધેલી હોય છે તેના આધારે તમે યુઝ કરી શકો છો. રિન્યુઅલની વાત કરું તો CC તમારું દર વર્ષે રિન્યુ કરવામાં આવતી હોય છે અને જ્યારે ઓવરડ્રાફ્ટ તમારો ફ્લેક્સિબલ ટેન્યુર હોય ત્યારબાદ તમે રિન્યુ કરી શકો છો અથવા બંધ થતી હોય છે. આ જે મેઇન ડિફરન્સ છે CC અને ઓડીનો. તમે CC કે OD લેવા જાઓ છો ત્યારે ઇમ્પોર્ટન્ટ શું છે? અમુક ક્રાઇટેરિયા જે છે તે બંને માટે કોમન છે, જેમાં બિઝનેસ તમારો મિનિમમ બે થી ત્રણ વર્ષ જૂનો હોવો જોઈએ. બિઝનેસનું ટર્નઓવર જે વાત કરું તો પચાસ લાખથી વધારે હોય તો વધારે સારું, જનરલ ચાલીસ લાખથી વધારે હોવું જોઈએ.
જેમાં જીએસટી અને IT return fill કરેલા હોવો જોઈએ કમ્પલસરી ત્રણ વર્ષ કે તેનાથી વધુ. સિબિલ સ્કોર તમારો સાતસોથી વધારે હોવો જોઈએ અને કરંટ એકાઉન્ટ હોય તેમાં ટ્રાન્ઝેક્શન તમારું સારું હોવું જોઈએ, બેલેન્સ પણ સાથે રહેતું હોવું જોઈએ. એવું નહીં કે ખાલી ટ્રાન્ઝેક્શન થાય છે અને બેલેન્સ તમારું દસ રૂપિયા કે પચાસ રૂપિયા કે સો રૂપિયા જ રહેતું હોય એન્ડ ઓફ the day, એવું ના હોવું જોઈએ. બેલેન્સ પણ સાથે રહેતું હોવું જોઈએ અને ટ્રાન્ઝેક્શન પણ રહેતું હોવું જોઈએ. જ્યારે કોઈ બિઝનેસ લોન કે CC OD કે કોઈ પણ પ્રકારની લોન લેવા જાય છે ને બિઝનેસમેન, ત્યારે કોઈ પણ ઓફિસર કે કોઈ પણ સ્ટાફ કે કોઈ પણ એજન્ટ સવાલ કરે છે ને કે તમારા એકાઉન્ટમાં બેલેન્સ છે નહીં તો તમને લોન કઈ રીતે આપી, તો ત્યારે બિઝનેસમેન કે તેને જવાબ આપે છે કે પૈસા નથી એટલે તો લોન લેવા આવ્યો છું. પણ મિત્રો, એ સવાલ વ્યાજબી નથી. બિઝનેસ લોન ક્યારે આપે કે CC OD ક્યારે આપે કે તમારા ધંધામાંથી પ્રોફિટ થતો હોવો જોઈએ. હવે ટ્રાન્ઝેક્શન તમારું માનો કે બેલેન્સ ખાતામાં સો રૂપિયા છે, કોઈનું પેમેન્ટ આવ્યું છે બે લાખ રૂપિયા અને પછી તે જ દિવસમાં પચાસ હજાર, ટોટલ અઢી લાખ રૂપિયા પેમેન્ટ આવ્યું. આજે ને આજે તમે અઢી લાખ રૂપિયા કોઈને ટ્રાન્સફર કરી દો છો, પાછું બેલેન્સ તમારા ખાતામાં સો રૂપિયા થઈ ગયું. બીજે દિવસે પણ આ થાય છે, ત્રીજે દિવસે પણ આ રીતનું થાય છે. મતલબ કે તમારું જે પેમેન્ટ આવે છે એ જતું રહે છે, બેલેન્સ વધતું નથી, મતલબ કે પ્રોફિટ નથી થતો. તો આમાં તમે પૈસા કઈ રીતે ભરશો એ કન્ફ્યુઝન ત્યાં બેંકને આવે છે. આ અવોઇડ કરવું હોય ને તો એક સલાહ આપું કે જે દિવસે તમારું પેમેન્ટ આવતું હોય ને કોઈનું આરટીજીએસ કે એનઈએફટી પેમેન્ટ આવે છે ને તેને આરટીજીએસ કે એનઈએફટી તરત ના કરો, એનું પેમેન્ટ બીજે દિવસે કરો, જેથી તમારું end of the day balance રહેશે, જેનાથી તમારું બેલેન્સ સારું રહેશે, જેથી તમારી ક્રેડિબિલિટી વધશે અને ઇન ફ્યુચર તમને સારામાં સારી લોન મળવા પાત્ર છે ફક્ત એક દિવસના આધારે. બેંકના જે ઇન્ટરનલ ટર્મ્સ છે ને એ કેલ્ક્યુલેશન કઈ રીતનું કરે છે, ડ્રોઈંગ પાવર, મતલબ કે તમારો જે સ્ટોક અને રિસીવેબલ હોય ને એના વેલ્યુ પર તમને CC મળે છે. કરંટ રેશિયો કે જે તમારા બિઝનેસની લિક્વિડિટી પોઝિશન હોય ને એના આધારે તમને મળતી હોય છે. CC ટર્ન ઓવર રેશિયો કે જેમાં બેંક પણ ચેક કરશે કે તમે જે CC આપેલી છે એનો રેગ્યુલર અને પ્રોપર યુઝ કરો છો કે નહીં. જો તેનો મિસયુઝ કે બીજી જગ્યાએ યુઝ થશે ને તો પણ તમારી CC સ્ટોપ કે ક્લોઝ કરી દેવામાં આવતી હોય છે. બિઝનેસમેનને શું શું પ્રોબ્લેમ આવે છે સીસીઓડીમાં? તો બેંકની હિડન ચાર્જીસ કે પ્રોસેસિંગ ફીમાં એકથી બે ટકા હોય છે. રિન્યુઅલ ચાર્જીસની વાત કરું તો દસ હજારથી પચાસ હજાર સુધીના એઝ પર CC OD કે જે હોય છે એના આધારે લાગતું હોય છે. અને જે તમને સીસીની લિમિટ આપેલી છે અને તેનાથી વધારે યુઝ કરો છો તો તમને એકથી ચાર ટકા સુધીની તમને પેનલ્ટી કે ઇન્ટરેસ્ટ લાગતો હોય છે. અને જો તમે સ્ટોક સ્ટેટમેન્ટ ટાઈમ પર ના આપતા હોય તો તેનો પણ ચાર્જીસ લાગતો હોય છે. તો તમને સવાલ હોય કે CC પ્લસ માઇનસ થઈ શકે? હા, CC એ ફિક્સ નથી હોતી, એ તમારી લિમિટની પ્લસ માઇનસ થઈ શકે છે, એ તમારા સ્ટોકના આધારે નક્કી થતી હોય છે. દાખલા તરીકે તમે લાસ્ટ ક્વાર્ટરમાં પચાસ લાખથી ચાલીસ લાખ થઈ ગયા છે તો સીસીની લિમિટ તમારે પંચોતેર લાખથી સાઠ લાખની કરી દેવામાં આવે છે. કે તમારા સ્ટોકના સ્ટેટમેન્ટ ઉપર આપેલી છે, તો સ્ટોક ઓછો થઈ ગયો છે તો સીસીની લિમિટ પણ ઘટાડી દેવામાં આવે છે. આજે બિઝનેસ સીસીઓડીના જે કોમન સવાલ છે એના માટે વાત કરીએ.
કે CC ડ્રોઈંગ પાવર કટ થઈ શકે? હા, સીસીના જે સ્ટોક વેલ્યુ ઓછી થાય ને તો CC લિમિટ તમારી કટ કરી શકે છે. મતલબ કે માની લો કે લાસ્ટ ક્વાર્ટરમાં તમારે પચાસ લાખથી ચાલીસ લાખ થઈ ગયા છે, તો સીસીની લિમિટ જે તમને પંચોતેર લાખ રૂપિયા આપેલી હતી તે સાઠ લાખ કરી દેશે. શું મિત્રો, તમે OD લીધી હોય, overdraft facility તમે બેંકમાંથી લીધેલી છે અને તમે એનો યુઝ નથી કરતા, તો શું બંધ થઈ શકે? હા મિત્રો, થઈ શકે છે. કે OD facility તમને ધંધા બિઝનેસને ચલાવવા માટે આપેલી છે. હવે જો તમે ઓડીનો યુઝ નથી કરતા, મતલબ એ હોઈ શકે કે તમારો ધંધો બંધ થઈ ગયો છે અથવા નથી ચાલતો, એ પણ હોઈ શકે, અથવા વાઇઝ વર્સા એ પણ હોઈ શકે કે તમારે ધંધા માટે પૈસાની જરૂર નથી. એમાંથી કોઈ પણ કારણના લીધે તમારી overdraft facility ઓછી કાં તો બંધ કરી શકે છે. CC કે ઓડીનો યુઝ કરી શકો? તો CC કે OD જે આપેલી છે ને એ તમારા બિઝનેસના ફાઇનાન્શિયલ ઇમરજન્સી માટે આપેલી છે, તેનું ઇન્વેસ્ટમેન્ટ માટે નથી આપી. અને તમે એક્સેસ CC OD યુઝ કરો છો, એનો પ્રોબ્લેમ તમને ઇન ફ્યુચર આવી શકે છે. વાત કરીએ CC OD જે યુઝ કરે છે બિઝનેસમેન, તેના માટે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ કે ઇન ફ્યુચર એને પ્રોબ્લેમ ના આવે. CC OD માટે તમારે બેંકની પ્રોફાઇલ કેવી રીતે સ્ટ્રોંગ કરવી? CC કે OD લેવા જાઓ છો ત્યારે આ ત્રણ મુદ્દા ધ્યાન રાખશો ને તો તમને CC કે OD આસાનીથી મળી શકશે. પહેલું કે D S C R ratio, debt service conversion ratio, જે વન પોઈન્ટ ફાઇવથી વધારે હોય ને તો તમને સારામાં સારો એપ્રુવલ આપશે. બીજું બેંક સ્ટેટમેન્ટ એનાલિસિસ, જેમાં તમારું એવરેજ મંથલી બેંક બેલેન્સ સારું રહેતું હોવું જોઈએ. ટ્રાન્ઝેક્શન કરવાની સાથે તમારું મેન્ટેન બેલેન્સ રહેતું હશે ને તો તમને એપ્રુવલ આવવાના ચાન્સ સૌથી વધારે છે. અને ત્રીજું યુટિલાઇઝેશન રેશિયો, જે તમે CC કે OD ચાલે છે અને રેગ્યુલર તમે યુઝ કરશો ને તો રિન્યુ વખતે તમને પ્રોબ્લેમ નહીં આવે. તો આ ત્રણ મુદ્દા ધ્યાન રાખશો ને તો રિન્યુ વખતે અથવા નવી કંપનીમાં એપ્લાય કરતી વખતે તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હવે જે મિત્રો કન્ફ્યુઝન છે, કોમન સવાલ, એના માટે વાત કરીએ. CC કે ઓવરડ્રાફ્ટ માટે કયું બેસ્ટ છે? CC છે ને એ લાર્જ કેપિટલ વર્કિંગ કેપિટલ માટે બેસ્ટ છે અને ઓવરડ્રાફ્ટ છે એ શોર્ટ ટર્મ માટે બેસ્ટ છે. મિત્રો, CC માટે ડ્રોઈંગ પાવર મતલબ કે ડીપી કેવી રીતે કાઉન્ટ થાય છે એના માટેની વાત કરું તો સ્ટોક તમારો કેટલો છે, રિસીવેબલ કેટલું છે, બંનેનું ટોટલ અને તમારું માર્જિન કેટલું છે ધંધામાં, એ એની સાથે મલ્ટીપ્લાય કરીને જે એમાઉન્ટ આવે એટલું તમને ડ્રોઈંગ પાવર આપી શકે છે. લિમિટ OD લિમિટ એવરેજ માટે તમારું જે બેન્કિંગનું ટ્રાન્ઝેક્શન છે ને એમાં એવરેજ બેંક બેલેન્સ સારું રાખો તો તમને ફાયદો રહેશે. કરું ને તો CC OD બહુ આસાની છે કે જ્યારે તમારા ડોક્યુમેન્ટ્સ બધા રેડી હોય, પ્રોપર હોય, એવરેજ બેંક બેલેન્સ સારું હોય ને તો તમે CC OD માટે બહુ સારામાં સારો ઓપ્શન છે. તો ડોક્યુમેન્ટ વીક હોય, ટર્નઓવરમાં બેલેન્સ ના રહેતું હોય, બિઝનેસ પ્રૂફ નવું હોય, એવા કેસીસમાં CC OD લેવું મુશ્કેલ પડી શકે છે. તો CC OD એપ્લાય કરવા માટે પ્રાયોરિટી તમારે એ બેંકને આપો કે જે બેંકમાં તમારું કરંટ એકાઉન્ટ છે. જેમ કે એ બેંકમાં કરંટ એકાઉન્ટ છે એટલે બેંક સાથે વ્યવહાર સારો છે, તો બેંક તમને પહેલાં પ્રાયોરિટી આપશે ચાન્સીસ એપ્લાય કરવાનો. ઘણી વખત શું થતું હોય છે કે તમારું એકાઉન્ટ માનો કે એક્સ વાય ઝેડ બેંકમાં છે અને તમે CC કે OD એબીસી બેંકમાં એપ્લાય કરો છો, તો એબીસી બેંકમાં જ્યારે એપ્લાય કરો છો ને ત્યારે તમારું એપ્રુવલ આપશે ને તો ટર્મ્સ કન્ડિશન પણ ઘણીવાર નાખતું હોય છે કે તમારું એક્સ વાય ઝેડ બેંકમાં જે એકાઉન્ટ છે ને એને બંધ કરીને બધા ટ્રાન્ઝેક્શન મારે ત્યાં જ કરવા પડશે.
તો એ પણ એક પ્રોબ્લેમ આવતો હોય છે. તો પહેલી પ્રાયોરિટી આપો કે જે તે બેંકમાં એકાઉન્ટ છે તેમાં પહેલાં આપો. જો ત્યાં ના થતી હોય તો તમે બીજી બેંકમાં જઈ શકો છો. એવરેજ બેંક બેલેન્સ મેન્ટેન રાખો. ઘણી વખત સવાલ થતો હોય, ટર્ન ઓવર સારું હોય. હા, ટર્ન ઓવર તો સારું હોય, પણ સાથે એવરેજ મેન્ટેન પણ રહેતું હોવું જોઈએ. હવે હું કહું કે એક મહિનાની અંદર તમારો ટર્ન ઓવર ત્રીસ લાખ રૂપિયા છે, તો એનો મતલબ બે હોઈ શકે. ત્રીસ લાખ રૂપિયા એવું પણ થઈ શકે કે આજે એક લાખ આવ્યા, એક લાખ વિડ્રો કરી નાખ્યા, આજે એક લાખ આવ્યા, વિડ્રો કરી નાખ્યા. આ હતી CC OD માટે. આના સિવાયના ઘણા બધા તમને જો સવાલ હોય, ડાઉટ્સ હોય, તો તમે કોમેન્ટ કરી શકો છો અથવા કોઈ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ શકો છો. અને જો સુરતમાંથી તમારે એપ્લાય કરવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.